બંકરોમાં છુપાવવા મજબૂર બનેલ ઈઝરાયલ મહાસત્તા અમેરિકાના સહારે, મહાસત્તા અમેરિકાના ઈશારે પોતાની ધાક બેસાડવા માટે હમાસના નામે ગાઝા પટ્ટીને ખેદાન મેદાન તો કરી નાખી, પરંતુ આ જોમ અને આ જુસ્સાથી પ્રેરાઈને ઈરાન જેવા મજબૂત દેશ ઉપર ભૂલથી હુમલો કરીને બંકરોમાં છુપાવા મજબૂર બનેલું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સહુ આ ફોટો નિહાળી રહેલા છો, જેમાં લોકોએ ટિપ્પણી પણ કરેલી છે કે ઇઝરાયલના નેતન્યાહુએ હુમલાથી બચવા માટે બંકરો તો બનાવી લીધા, પરંતુ આ બંકરોમાં ટોયલેટની વ્યવસ્થા કરવામાં ન આવી, જેના કારણે આવા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયેલા છે. પોતાની ધાક જમાવવા માટે ઈરાન જેવા મજબૂત દેશ ઉપર હુમલો કરનાર ઇઝરાયલને પણ જવાબી હુમલામાં ઘણું બધું નુકસાન ઉઠાવવાનો વારો આવેલો છે. ઈઝરાયલ અને ઈરાન વચ્ચે જે યુદ્ધની શરૂઆત થયેલી છે, જેમાં હુમલાની શરૂઆત ઈઝરાયલ દ્વારા કરવામાં આવેલ અને જેના જવાબી હુમલામાં ઇઝરાયલને પણ ખૂબ મોટું નુકસાન થયેલું છે. વીતેલા વર્ષો દરમિયાન હમાસ નામના સંગઠને ઇઝરાયલ ઉપર કરેલા હુમલા અને ત્યારબાદ હમાસના નામે ગાઝા પટ્ટીના સાઠ હજાર જેટલા નિર્દોષ નાગરિકો, માસૂમ બાળકોના મોત થયેલા હતા અને આ યુદ્ધને રોકવા માટે માનવતાવાદી દેશોના પ્રતિનિધિઓ પણ સતત પોતાના નિવેદનો આપી રહેલા હતા, પરંતુ આંતરરાષ્ટ્રીય યુદ્ધ નિષ્ણાતોના મતે ઇઝરાયલ કદાચ ભૂલી ગયું હશે કે હમાસ એક સંગઠન હતું, જ્યારે ઈરાન સત્તાવન મુસ્લિમ દેશોમાં સૌથી વધારે શક્તિશાળી દેશ. ઈરાન ઉપર હુમલો કરીને વળતા હુમલાથી કહેર સિવાય કાંઈ મળવાનું ન હતું, જેનો નમૂનો તેલ અવીવ અને હાઈફામાં જોવા મળેલો છે. ઈઝરાયલ અને ઈરાન વચ્ચેની લડાઈ ઉપર દુનિયાભરના દેશોની નજર છે. આ યુદ્ધ લાંબુ ચાલશે તો તેની અસર પણ ઘણા દેશોમાં જોવા મળશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધમાં મહાસત્તા અમેરિકા ઉપર પણ સહુ કોઈની નજર છે. જો અમેરિકા કોઈપણ જાતનો વિચાર કર્યા વિના ઇઝરાયલને સમર્થન આપીને આ યુદ્ધમાં ખુલ્લીને ઈરાન વિરુદ્ધ આવશે તો દુનિયાના અન્ય દેશો પણ ઈરાનના સમર્થનમાં કૂદી પડશે. દુનિયાભરના દેશોમાંથી અમુક દેશ ઇઝરાયલની સાથે તો અમુક દેશ ઈરાનની સાથે આ યુદ્ધમાં સામેલ થશે, જ્યારે અમુક દેશ આ યુદ્ધથી દૂર થઈને કોઈ પણ દેશને સમર્થન આપશે નહીં તેવું પણ સમાચારોના માધ્યમથી યુદ્ધ નિષ્ણાતો કહી રહેલા છે.